ઈન્ડિયન નેવીનો જોશ 'હાઈ', 19 પાકિસ્તાની નાવિકોને ચાંચિયાઓથી બચાવ્યા. અફાટ સાગરમાં આઈએનએસ સુમિત્રાના તરખાટ, 24 જ કલાકમાં બીજું મોટું ઓપરેશન. ભારતીય નૌસેનાએ અરબી સમુદ્રમાંથી 19 પાકિસ્તાની નાવિકોનો જીવ બચાવ્યો. તેમણે સમુદ્રી લૂંટારાઓએ કિડનેપ કરી લીધા હતા. આ અરબી સમુદ્રમાં ચાંચિયાઓનો આ પાંચમો હુમલો છે. આ ઘટનાથી 15 દિવસ પહેલા જ ભારતીય નૌસેનાના યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રાએ ઈરાનના એક જહાજને ચાંચિયાઓથી બચાવ્યું હતું. આ ઘટના સોમવારે બની હોવાનું જાણવા મળે છે. ભારતે 19 પાકિસ્તાની ખલાસીઓને બચાવવા માટે તેમનું યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રા રવાના કર્યું હતું. છેલ્લા 24 કલાકમાં આ બીજો કિસ્સો છે જ્યારે ભારતીય નૌકાદળે તેમના યુદ્ધ જહાજને ચાંચિયા વિરુદ્ધ ઓપરેશન હાથ ધરવા મોકલ્યું હતું. રવિવારે રાત્રે પણ ભારતના એક ફિશિંગ વેસલે તેમના રેસ્ક્યુ માટે સિગ્નલ મોકલ્યું હતું, જેને ચાંચિયાઓએ કબજે કર્યું હતું. ઈરાનના ધ્વજાવાળા જહાજ અલ નેમી પર ચાંચિયાઓએ હુમલો કર્યો હતો અને તેમાં સવાર તમામ 19 લોકોને બંધક બનાવ્યા હતા.